નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરોનું બાકી અઢાર મહિનાનું ડીએ Arrears બે હજાર છવ્વીસથી આટલા હપ્તામાં થયું છે જાહેર. તો મિત્રો, તમને મળશે કે કેમ, જાણો આ વિડીયોમાં વિગતવાર. વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓમાં આઠમા પગાર પંચની અપેક્ષા વધુને વધુ વધી રહી છે. તો જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ આઠમા પગાર પંચને લગતા ઘણા નવા અપડેટ્સ સામે આવી રહ્યા છે. તો તાજેતરમાં આઠમા પગાર પંચને લગતું એક મોટું અપડેટ સામે આવ્યું છે, જે કર્મચારીઓ માટે મોટો આંચકો આપવાનું નક્કી છે. તો ચાલો આ સમાચાર દ્વારા આ વિશે વધુ જાણીએ. તો મિત્રો, જેમ જેમ આઠમું પગાર પંચ નજીક આવી રહ્યું છે તેવી જ રીતે કર્મચારીઓ અને પેન્શનરો માટે તેમની ઉત્સુકતા પણ ઘણી વધી રહી છે. તો આઠમા પગાર પંચને લગતું એક મોટું અપડેટ પણ આપણી સામે આવી ગયું છે, જે કર્મચારીઓ માટે એક મોટો આંચકો છે તે આપવાનું નક્કી છે. ત્યારબાદ વાત કરીએ તો પંચની રચના એટલે કે પગાર પંચની રચના થયાને બે મહિના થઈ ગયા છે અને કેન્દ્રીય કર્મચારીઓ તેમના અમલીકરણ માટે અધીરા બની રહ્યા છે. તો હવે આઠમા પગાર પંચ વિશે કર્મચારીઓમાં ઘણી ચર્ચા થઈ રહી છે. તો વધતી ચર્ચા વચ્ચે આઠમા પગાર પંચ પર નાણાં મંત્રાલય તરફથી એક મોટો પ્રતિભાવ આવ્યો છે. તો ચાલો આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ્સ વિશે જાણીએ. તો મિત્રો, જેમ જેમ પગાર પંચને સમય વીતતો ગયો છે તેવી જ રીતે કર્મચારીઓ અને પેન્શનરો તેમના અમલીકરણ માટે પણ અધીરા બની રહ્યા છે. તો હવે આઠમા પગાર પંચ વિશે કર્મચારીઓમાં ઘણી ચર્ચાઓ પણ થઈ રહી છે. તો વધતી ચર્ચા વચ્ચે આઠમા પગાર પંચ પર નાણાં મંત્રાલય તરફથી એક મોટો પ્રતિભાવ પણ સામે આવ્યો છે. તો ચાલો આઠમા પગાર પંચના આ અપડેટ્સ વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. ત્યારબાદ જોઈએ તો કયા પગાર પંચમાં પગારમાં સૌથી વધારો વધુ થયો હતો? તો સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે વાસ્તવિક પગાર વધારામાં છઠ્ઠા પગાર પંચે પ્રથમ ક્રમ મેળવ્યો હતો, જેમાં સૌથી વધુ પગાર વધારો થયો હતો. જો કે પગાર પંચ દ્વારા આપવામાં આવતા પગાર વધારાને સમજવા માટે ફિટમેન્ટ પરિબળ અને વાસ્તવિક પગાર વધારો બંને ધ્યાનમાં લેવામાં આવે છે.
તો ખાસ કરીને જેમાં સૌથી વધારો પગાર વધારો થયો હતો તે હતું છઠ્ઠું પગાર પંચ અને છઠ્ઠા પગાર પંચે પ્રથમ ક્રમે પગાર વધારો કર્યો હતો, જેમાં સૌથી વધુ પગાર વધારો પણ થયો હતો. જોકે પગાર પંચ દ્વારા આપવામાં આવતા પગાર વધારાને સમજવા માટે ફિટમેન્ટ પરિબળ અને વાસ્તવિક પગાર વધારો બંને ધ્યાનમાં લેવામાં આવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો છઠ્ઠું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવ્યું હતું? તો આ ઉપરાંત છઠ્ઠું પગાર પંચ બે હજાર છમાં લાગુ કરવામાં આવ્યું હતું અને છઠ્ઠા પગાર પંચમાં પગાર માળખામાં મોટા ફેરફારો કરવામાં આવ્યા હતા. તો માહિતી અનુસાર છઠ્ઠા પગાર પંચે કર્મચારીઓના પગારમાં ચોપન ટકાનો વધારો કર્યો હતો. તો છઠ્ઠા પગાર પંચમાં કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર ત્રણ હજાર ને પચાસ રૂપિયાથી વધીને સાત હજાર રૂપિયા કરવામાં આવ્યો હતો, જે એકસો ત્રીસ ટકા સુધીનો વધારો હતો. તો છઠ્ઠા પગાર પંચે પે બેન્ડ અને ગ્રેડ પેની સિસ્ટમ છે તે લાગુ કરી હતી. ત્યારબાદ જોઈએ તો સાતમા પગાર પંચમાં પગારમાં આટલો વધારો થયો હતો. તો હાલનો સાતમા પગાર પંચ જે બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, તે સાતમા પગાર પંચને સૌથી મોટા પગાર પંચ તરીકે યાદ કરવામાં આવે છે, કારણ કે તેમાં સંપૂર્ણ મૂલ્યમાં નાણાંની રકમમાં વધારો થયો હતો, પરંતુ ટકાવારી વધારો હજુ પણ ઓછો હતો. તો સાતમા પગાર પંચે કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા સાત હજારથી વધારીને રૂપિયા અઢાર હજાર કર્યો. તો સાતમા પગાર પંચમાં વાસ્તવિક વધારો ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ ટકા હતો, જેણે ગ્રેડ પે સિસ્ટમને પે મેટ્રિક્સ અને પે લેવલ સિસ્ટમમાં બદલી નાખી હતી. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં પગાર વધારો આટલો થશે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચ લાગુ થયા પછી કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવી શકે છે અને આ અત્યાર સુધીનો સૌથી મોટો પગાર વધારો માનવામાં આવે છે. તો નિષ્ણાંતો કહે છે કે આઠમા પગાર પંચમાં કર્મચારીઓના વાસ્તવિક પગારમાં વીસ ટકાથી પાંત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. તો રિપોર્ટ અનુસાર જો ફિટમેન્ટ ફેક્ટર વધારે હોય તો લઘુત્તમ પગારમાં એકસો ને છ્યાસી ટકા સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.